હા, મારો બનાસકાંઠો.
તારી મેં આવે એવું થઈ ગયું છે, આઈડિયા મારતો પડ્યા છે. હેડો તો ટેબો જ કરો પર ભેગા ભેગો થઈને. ના, પણ ટેબો કરશે તો મેં આવે એવું થોડું થોડું લાગે તો છે. હવામાન થોડું બગડ્યું છે નહીં. હેડો ટેબો કરે પર થોડો કરે છે અધૂરો. હું પાસે વાતું છે, બધે વાતો કરા દઉં પર. અલ્યા તારી, એટલે ચેક લીધા છે કેમ? અલ્યા તારી, આની તો મને ખબર નહીં પડે. ઓહો, હમણાં આવે છે. ના ના, પણ આમ તો આટલા હતા જ નહીં. હું તો ખરેખર મારા આઈડા સાથે ને પાંચ પોટકા આઈડા નીકળ્યા છે. લ્યો, તમને ખરેખર મિત્રો કહી જ ના હાકું. પાંચ પોટકા આઈડા, પાંચ પોટકા. લ્યો હડો તો ખરા. આમાં લકડાઈ છે, પણ લકડામાં તો આપણે તો આઈડાની બોરીઓમાં થઈ એટલે પણ શું કરવાનો? લકડા શોખ રે બેટો, ઠેસરવાનું ડીઝલ બળવાનું, આપણે તો કશું જ આવવાનું. આપણે તો બે બોરી આઈડા થવાના છે, બે બોરી મારે ફોન આવી દેવાનો કમ્પ્લીટ. લેવડવામાં થઈ જાય અને એના હું 1000 રૂપિયા ટોલ વાયર માટીનો એ બાર તમે કોઈ વાત જ આપે એવું કરી કે નાશ મેલે છે. હું તો લ્યો માટી પડી છે. લેહડો તમે પેલો ભાઈ આટલો ટેબ આવી ગયો. અને તારી અવાજ લ્યો છે આવેરો છે. મારા વાટો મારે ચે છે થાવ આઈડન ટેબો કરો કે બીજે ભાઈની ખટક રાખવી. એ મારા હદે સાર લેવા પહી દે ના પાડ્યો છે તોય. અલ્યા તારી, લેહડો તમે એમના રાતા કોક આવું છે નક્કી 100%. હેડો રાતા વેતા. હા ભાઈ, હા ભાઈ, આ શું કરી રહ્યા છો થોડા તમે?
આવો. એટલે આ તો ઢોરા હારું ભાઈ લઈ જાતો હતો.
એટલે પણ આ ગંધા તો ના ખાય યાર, તમે કેવા માણસ છો?
એટલે આમાં ઢોરા તો ભૂખ છે, દઈને આખો ખાઈ જાય.
અલ્યા તારી, પણ તમે ભર ભર એ રેવા જઈએ. એક મિનિટ, આ પાવડો જો અમેરિકા આવો તમે પેલા.
બોલો બોલો. હમણાં આવી દે ને.
આ શેઠો તમે મારા ભાગમાં તમને શેઠો કાપવાનું કોણે કીધું?
એટલે ખોપાનું તો કોણ કે, પણ આ તો ઢોરા હારું લઈ દે, ખાય બચારે એમ.
એવું છે એમ?
ઓય.
છોડી દેજો શેઠા અમારા, ગજ નહીં વાગે તમારા, હજી જાજો વળીએ પાછા રે, કરશો ના સિંહ ના ચાળા રે.
આ લે, એટલે આ ઓય ઉભો રે એવું નથી, લે લેબડા ઉપર ચડી
એ બરોબર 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 બરોબર.
એટલે એ અલ્યા એ લેબુ તો હમણાં
એટલે તું ના થયું, તું ના થયું, એક મિનિટ ના થયું, ના થયું. ના ના, લેબડો માં રેડી ઉભો છે પાછું રેડી. લેબડો તો મારા કાકા વાયા, તને ખબર નહીં પાછું મારા કાકા વાયા છે લેબડો.
એટલે એડો હમણાં હોર રાખતો તો લ્યા. બરોબર પડે, એ પડી જાય પડી જાય. તમે હાથ મેલી હું ઉતરું.
ના ના થયું તો તરત લે થયું તો તો હલાઈને પડતા કઈ પાવડર ખાણી લેબડો પાડી ના લેબડો ખાતો કે મારા કાકા વાયા છે.
અલે ઉતરું ઉતરું, સાઈડ સાઈડ મારો.
એટલે આ તારી બરાબર.
અલ્યા પડી ગયો.
આ તમે શું કરતા હતા મને કહો. આનો નેલો બીજી વાત ખોટી,
એનો ને બે નહીં આવે, તારાથી થાય એ કરી લે જાય.
આને તો કોઈ ખબર જ નહીં પડતી.
એ તું એ હાથ ના ઉપાડી છો પણ કે મજા નહીં આવે એમ.
એટલે તો શું કહેવા મોગે છે? ઓમાય ઓમાય, તો શું વિચારી મારા શેઠામાં આવી કે હેઠા?
આ તને ખબર નહીં, આખી ઓટો આ રાયડો કેટલું વાવલ છે જોઈ લે. આખું રાયડો તો નથી ખબર પડતી. આ રાયડો બધું મારું છે. આ તમે કૂતરા જેવું પગ નહીં મળતો. રોધડો આવે ને ગયા, રોધડો આવે પણ કૂતરા જેવું પગ નથી મળે. અને તે શું ભાઈ મારો સીટો ખોતરો છે?
એટલે એ તું ઓ ભાઈ.
તને ખબર ના હોય તો કહી ભાઈ, આ ફુવારામાં ઢોઢો નહીં કરતો. પાથરા રાખો છે તમારે પ્રોગ્રામ બાંધે, પણ મારે ઢોરો નથી.
એટલે તો આ તો કોલર મેલી ને કે મજા નહીં આવે તને કઈ.
પૈસો છે મારે. ક્યાં છે ચેન?
એ એ એ.
ચેન કે છે?
આ હજી તને કોટો ખૂબ પ્રેમથી મજા નહીં.
મજા લાંબી નહીં ભાઈ. શું થાય તારથી થાય ગુટી એટલે થાય.
Oh my, oh my, oh my, oh my.
શું છે?
ઓડામાં પાવડો મિલ છે.
પાવડો મિલજો, પાવડો મિલજો, પાછી વાત થશે બીજી બધી.
ઓમાય.
પાવડો
એમ એમ તો કોઈ જેવા તેવા નહીં, એમાં મર્દો વાળા એરિયા.
આ પેલા બટન આડું કર, બટન આડું કર. મારા આગળ બટન બટન કોઈ નહીં થાય. અલ્યા, પાવડો નાખી દે છેટું.
અલ્યા.
કેમ હાટનું?
અલ્યા, એ પાવડા.
પાવડો ભાઈ ટણી કરતો હતો. ભર દે આને તો આમ જા, આમ જા, આમ જા.
અલ્યા, એ.
આમ જા, આમ જા, આમ જા. તમે તો
અરે, તે ફુવારો દીધું લે. અલ્યા, એ, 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 ઓ બાપા રે, એ.
તને ખબર નથી? આવે કદી? કદી આવે છે?
એ, નહીં આવ, નહીં આવ, નહીં આવ, નહીં આવ, નહીં આવ, નહીં આવ.
કદી પાડું જા ફુવારો.
એ, નહીં આવ હવે.
માથ તૂટી જાય છે, હરિયો ઢોટો થાય છે એટલે ઘડી નહીં મેલું, તને ખબર ના હોય તો કઈ ગયું પાછું.
હા, હા, હા.
તારે હિયારી નામ શું છે?
મારા હિયારી નોમ નહીં કશું.
કશું નામ તો ખુદ ગરધાણી જ છે.
હિયારીનું નોમ છે.
હા.
હિયારી નથી, પણ ભાઈબંધ એને તો એક ફોન કરીશ ને, તો તારા હાથ પગ બધું ભાજી નાખશે ઈ તને.
હા. મારા સામે ટાણી કરે છે, મારા સામે ટાણી કરે છે.
એ,
મારા સામે ટાણી કરે છે, મારા સામે ટાણી કરે છે.
હું મારા ભાઈબંધને બોલાવવા દઉં, રેડી?
આ એના ભાઈબંધને બોલાવે, હવે હું નીકળી જવા છે ચમ નક મારા ઓટો તો માર્યા વગર નહીં છોડે. એના ભાઈબંધ આવે તો એક કામ કરો, હું જાતો, મારા આઈડા અમે ભેળા કર્યા વગર પડ્યા છે. જાતો રહો, એ જાતો રહેશે, મારા શેઠે જ નહીં આવે. હાર લ્યો તો હું જાતા હવે કશું કે. હાર લ્યો તો તારા ભાઈબંધને બોલાવીને.
આ ભાઈબંધને બોલાવીને એમ શું તારા હાથ પગ બધું ભાજી નાખે એમ તો પછી કોઈ છે જેવા તેવા છે એમ.
ખબર ના હોય તો કહી ગયો. ઊભા રહે, ઊભા રહે. તું જ બે હારી પાછો.
એ, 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 એ.
પાવડો મેચ, પાવડો મેચ, પાવડો મિલજે, પાવડો, પાવડો મિલજે, પાવડો, પાવડો પાવડો, પાવડો કશું નહીં મળે તને.
મારો થઈ ગયો.
આ તો મારા આઈડા ભેળા કર્યો હવે. આનાથી તો. તે મને થાપ છોડી, તે મને થાપ છોડી. ઊભા રે, ઊભા રે. તારી તો ઊભા રે. હટ, તે જોઈ રહ્યો. તારી, તારી. ફડામ જોઈ રહ્યો, મારે ચેડ નથી જાવ. હું મારા કાકાને કઈ હાલ છૂટો તો હવે. લાજુ મને તો ચેવું ખરેખર. હું હેડો, એ તો ભલે છો, કોઈ વાંધો નહીં, એને જોઈ લઈશ, પણ હીરાના ભાઈબંધને બોલાવજો છે એટલે મને 100% વાંધો કર્યા વગર નહીં રે. કશો વાંધો નહીં, કુરીના ઘઉં ભરી લીધા, બધો રાયડો મારો જ હેડો. કોઈ વાંધો નહીં, તું જોત તે મારા રાયડામ ને કૂતરો તને નહીં મળે, કૂતરો મારો એટલો ખતરનાક છે. લેડ તો હું તો દઉં પાછો.
અલ્યા એ, અલ્યા ઉલે કોઈ માર્યો છે? અરે અરે બાપલિયા. ઓ બા, હાથ અને પગ ને બધું તો ભાજી નાખ્યું છે.
આ મારે હવે કેવું છે ને, મને માર્યો અલ્યા, આપણે પણ દબર માર્યો એમ, બીજું કોઈ. હવે એના તો હું હાથ પગ ભાજીને જ રહીશ. હવે મને મારા હરખા કંદાવા દે, એના હાથ પગ ના ભાજી નાખું તો તો મારું નામ જેઠિયો નહીં. હા, મારા ભાઈબંધ કંદાવા દે હવે.
અલ્યા મારો બેટો, હવે સોલ્યુશન તો છે નહીં. આ હવે શું કરવાનો? મારે વાલ થોડોક બટકાઈને હમો ચમચમ કરવો આને. હવે કોઈ હદમણ પડતી નથી મને તો ને. આ એક તો થડામાં આળો કેટલો ઉજો પરો છે ને. આ પોણી વાળું હવે મારે ચે જાઉં? હવે કોક તો કરવું જ પડશે મારે, મારું બેટું પણ.
અલ્યા ઓય હરખાઈ.
અલ્યા દેઠા ઈ, દેઠા ઈ, આ શું શું?
અરે અલ્યા, તારો બા હાથ પગ ભાજીને જાતો રહ્યો. શું શું શું?
અલ્યા તારી મારા દોસ્તાર ઉપર કે હાથ ઉપાડ્યો તું ખાલી મને કે ખાલી કોણે હાથ તારા ઉપર ઉપાડ્યો?
એ એ એ
કોણે હાથ કોણે ઉપાડ્યો તું મને ખાલી કે.
અલ્યા એ, મારે તો હમણાં તો તું મારી ખાઈને મરી જવાનો, હમણાં મારી ખાઈને મારે મરી જ જવું, મારે તો મરી જવું હવે.
અલ્યા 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 નહીં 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 અલ્યા પણ મો તો યાર દોસ્તાર યાર ખાલી કીધું રીહમાં અડી જી.
અલ્યા તું યાર થાપે બળાઈ યાર, ચી ઉપર તું વાત કરવા આવ્યો તો કોઈ યાર મગજ ગરમ કરી નાખ્યું.
ઈ ના બળે, એટલે ના બળે તો ટેન્શન ના કરી. અલ્યા ગરમ ઘડીક ઠારી પડો, તું મને વાત કર દે હેડ દે. હવે અલ્યા એને હું તોડી નાખું, તું ખાલી વાત કરી તે ચિયો ખાલી.
વાત શું કરે? એટલે બેહો બેહો.
હા બોલ.
હવે પગ દુખે છે આ.
અલ્યા જોઈ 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 જોઈ, અલ્યા મારા દોસ્તારને માર્યો.
આપને તો યાર નેઠ આવ્યો, શું કેવું તમને કહો.
અલ્યા યાર શું તારા ચક્કરમાં મને એક તો ભંઠિયા લાગે છે.
હા હા, અલ્યા ઓલું ના રહ્યું, માર શેઢો હે ઓલું રહેશે ને વાલ્યું લ્યા.
બોલ બોલ બોલ, ફટાફટ બોલ યાર. અલ્યા હું એ વાલ્યું.
એ વાલ્યું મને મારી જો હેજી વેજી ચમ.
અલ્યા એ તો વાલ કરે એવું છે ને, મારે બેટું મારી કેમ કેમ છું.
અલ્યા વાલ નીચે વાત કરે તું મારી મારીને તોડી નાખે છે યાર. એને કને ભૂલ મહિના હતો ને કે તારા હાડકા હાથ નહીં
અલ્યા ટેન્શન ના કરે, હેડ તું ખાલી મારા હારે હેડ. ઈ છે ચિયો હેડ.
મારવો જ છે એને અત્યારે રેડી.
અલ્યા એને તોડી નાખો તું ખાલી દેશને તો. આ આપણા જીગરી દોસ્તાર ઉપર હાથ ઉપાડે એટલે વાતચીત પૂરી.
એના હાથ પગ ભાજી નાખવાના છે. હા તો રેડી તો પછી હરખાની એમ તો ખબર છે, મારી ખાતા મરી ગયો હરખો મારો ભાઈ.
આ હરખાન તને ખબર છે ને? હા તો બસ. અલ્યા યાર પ્યાલથી આવું મત બોલી યાર.
અરે એમ નહીં એટલે બધે મારી મારી તોડી નાખે એમ.
આ એક તો જેઠી એવું છે જ, બોલતા એને દોઢી આવે છે.
બે
હેડ તું હવે. તારે પણ આ ખાવું તો કેવું કર્યું છે, ઢેકોડા એકલા આયા કરે છે. અલ્યા તારી આ શેઠ તો ઓના વારમાં મારો લોહી પડી ગયો છે ખરેખર. બસ લે લે તમે
અલ્યા અરે અરે હા ગયા તો
તું આને જે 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 તું આને જે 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 એમ જે
તમે સોચિયા, તમે સોચિયા, ખબર પડી જશે કે ચિયા છે. લે અરે માફી ગયો, માફી ગયો, માફી ગયો, માફી ગયો.
ઓળખ્યો દેખ પાળી દેખી છે ઓળખ્યા આજે આર્યું હા ગયા કાળિયું આર્યું એને હું હમણાં ઘોડા મોય પાવડો ટાળી દઉં એને હું.
તે ઓછા ખાલી ઓછા ના મને ઓળખ. આર્યો હાગે હતો ને હાથ હતો ને. ના અલ્યા તું ઉભો તું આ તું
એ એ એ
જે છે જે છે બાપડો બે તો કર્યો બરે જે છે કેમ છે બરે અલ્યા બરે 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 એ જા પણ લ્યા હું શું કહું?
જે ઓમે ઓમે લાફડાય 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 આમ તો લાફડાય. શું છે તારે શું શું? અલ્યા તું વાત તો મિલ.
અલ્યા અલ્યા પણ મારી વાત તો તું અલ્યા એ આર્યો મારે બેટો એકલો છે, તું આવા હોમે ચલીને આવ્યો.
એ એ એ
આ તો એકલો મારે હા પણ મને તો રબરડી હો ખરેખર.
અલ્યા એ અરે બળી જાય એટલે શું કહ્યું તને?
હવે આને એક લમણ દાવ બિન મેલશે કે નહીં એટલે પછી દાતારા આપણે છટકવાનું કરે રેડી.
દા તારા પાસે ઉધડી માથે પડું પડો.
હા
અલ્યા હવે ઓછી માર તો સટકી દાવ બે ભલે વડદા.
ધોળવા દે મને.
આ મારું દિયોદર, હા.